મારું નામ દેવાંશી છે. હું બાલવાટિકામાં ભણું છું. આજે હું મારી મનપસંદ બકરીબેનની વાર્તા રજૂ કરીશ. એક મોટું જંગલ હતું. એ જંગલમાં એક બકરીબેન રહેતા હતા. બકરીબેનને તો બે સુંદર સરસ મજાના બચ્ચા થયા. બકરીબેનના બચ્ચાને શું કહેવાય? પા પા પગલી, ફૂલની ઢગલી, ઢગલી ઉપર તગારું, બકરીનું બચ્ચું લવરું. બકરી અને બચ્ચાને રહેવા માટે ઘર તો જોઈએ જ ને. બકરીબેન તો રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. થોડીક વાર પછી ત્યાં શેઢીના ગાળાવાળો આવ્યો. શેઢીના ગાળાવાળાએ બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈ કહ્યું, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? રસ્તા વચ્ચેથી ખસી જા. બકરી તો ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? ભાઈ સાહેબ, ભૂલ થઈ ગઈ. બકરી બેન, બકરી બેન, રસ્તા વચ્ચેથી ખસો. જો તમે રસ્તા વચ્ચેથી ખસો તો હું તમને શેરડીનો ભારો આપીશ. હા, એમ કહો ને, શેરડીનો ભારો પેલા ઝાડ નીચે મૂકો. એવી જ રીતે બકરી બેને ગોળના ગાળાવાળા પાસેથી ગોળના ઘડા લીધા અને કોપરાના ગાળાવાળા પાસેથી કોપરાના ટોપલા લીધા. પછી બકરી બેને તો સરસ મજાનું ઘર બનાવ્યું. ગોળની ભીતો બનાવી, શેરડીના દાંડા ગોઠવ્યા અને છાપરા ઉપર કાચલીઓ ગોઠવી અને બચ્ચાઓને કહ્યું, ગોળ કેડી ભીતલડી ને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો રેવા જઈએ. બચ્ચા અને બકરી તેમાં રહેવા લાગે છે. સવારે બકરી બચ્ચાઓને કહે છે, હું ચરવા માટે જાઉં છું, આવીને આ ગીત ગાઉં.
તો જ દરવાજો ખોલજો. બકરીબેન તો ચરવા માટે જાય છે. સાંજે આવીને દરવાજો ખટખટાવે છે. અંદરથી બચ્ચા કહે, એ કોણ છે? બકરીએ કહ્યું, ગોળ કેરી ભીતલડી હે શેઢી કેરા દાંડા, તો પરી ઘર છાયા બચ્ચા બારના ઉઘાડો. બચ્ચા માનો અવાજ ઓળખી ગયા અને દરવાજો ખોલી દીધો અને માને ભેટી પડ્યા. બીજા દિવસે બકરી દરવાજો બંધ કરીને ચરવા માટે જાય છે. એનો લાભ જોઈને એક વાઘ આવ્યો. વાઘે દરવાજો ખટખટાવ્યો. અંદરથી બચ્ચા કહે, એ કોણ છે? પણ વાઘને તો બકરી જેવું બોલતા આવડતું જ ન હતું. અંદરથી બચ્ચા કહે, તમે અમારી માં નથી, અમારી માં આવીને બોલશે તો જ અમે દરવાજો ખોલીશું. વાઘ ત્યાંથી ચૂપચાપ જતો રહ્યો. સાંજે બકરી આવીને દરવાજો ખટખટાવે છે. અંદરથી બચ્ચા કહે, એ કોણ છે? બકરીએ કહ્યું, ગોળ કેડી ભીતલડી ને શેઢી કેરા દાંડા, તો પરી ઘર છાયા બચ્ચા બારના ઉઘાડો. બચ્ચા માનો અવાજ ઓળખી ગયા અને દરવાજો ખોલી દીધો અને માને ભેટી પડ્યા. તો બાળ મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે માતા પિતા અને ગુરુજનોની વાત માનવી જોઈએ, કોઈ અજાણ્યા વ્યક્તિની વાત માનવી જોઈએ નહીં. અસ્તુ.